તેમ છૂટી દે.
હારો ભાઈ સામાન પેક કર્યો આવડે અને એમના જવાના છે આગળ વી જાય. બધા જવાના Surat Surat Surat. Bye bye. એ હવે એને પૈસા કરજો, બસમાં બે જાવ. હેલો Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં છો Family? તો આજે આપણે ગાડી જોડાવી છે, આર્યનભાઈની ગાડી છે, હાકી છે. સાહેબ જો ઓલે પર જોવે છે. રૂમ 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 જોતી ગાડી તારી. હવે પેકિંગ કરે છે, કેમ કે ભાઈની જવાના છે આજે, આર્યનભાઈની જાય છે Surat, એટલે થોડું ઘણું પેકિંગ હાલે છે. અમે રમતા હતા, ભાઈની ગામમાં ગયેલા હતા, મામાનો લાટો મારવા ને બધું પેકિંગ બેકિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. જો પેકિંગ હાલે છે. કાશો રે, તારી ગાડી નથી દેવાની, જા બે જા બે જા ગાડીમાં, બે જા ગાડીમાં, બે જા ગાડીમાં, બે જા ગાડીમાં, બે. હાલ આમ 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 પગ હિરખો રે. હાલો રેડી. હવે બે છે, પેલા તો બે હતો એનો તો નવી લેવા ને તેથી રીમ ને અમારે ઘેરે આવેલા છે મહેમાન ને મહેમાન બનાવે છે મેગી નું, તો કામકાજ શરૂ છે અહીંયા. જો મેગી નું તો મરસા લઈએ, મારા મરસા કાકા. એ ભાઈ કાંઈ એવા તમે
મેગી ખાવા કે નહીં?
મેં કેવું ને બધા બેઠા હતા, મેગી બનાવશે તો મેગી ખાઈ નાખી, કેમ કે આપણી ફેવરેટ છે મેગી. પણ હમણાં ને બનાવતો જ હું, એટલે આવડા બનાવે છે તો ખાઈ લઈ. એટલે બનાવી થોડી ઘણી મહેનત તો કરવી પડશે ખાવા હાટું.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને મેગી અમે બનાવી છે આજ પહેલી વાર. જનકભાઈ ખેલે ખેલે બનાવે, આખલે હું બનાવું કેવી થઈ ખબર નહીં.
બનાવી તો મેગી બનાવવાની છે આશુને, તો એથી મારે અહીંયા શું કહેવાય કેપ્ટન જવું હોય, મારે થોડું ઘણું શીખવાડવું પડશે.
હાલ
બનાવ ના, હું ખાઈ કેદું ખાધું નથી.
લસણ નાખો ને.
હા, અહીં મેગી બને છે ને અહીંયા જો ખાવા વાળા છે આ બધા મેગી. જો ભૂખ લાગી ગઈ છે, ભૂખ લાગી ગઈ છે.
મીરાઈ કાંઈ નહીં.
આવ્યો આવ્યો, હજી વાર છે તું રે. Family તો મેગી તો મારે જ બનાવવી પડે, આવી બની છે. હવે બધાને બોલાવી લઈ.
હા દો ભાઈ, તને આવું ભાવતું હોય તો બસ.
મને એવું જ ભાવે છે આવું. એટલે એટલે લૂછી લૂછીને લઈ લે, લૂછી લૂછીને
એ બે કે હાવ એવું ન હોય આમ તો.
લૂછી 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 લૂછીને લઈ લે, બસ. લ્યો હાલો.
હા.
એ ભાઈ ખાવી કે તારે મેગી? હાલો તો ભાઈ બધા આવી ગયા છે મેગી ખાવા. જો ને ચોપ મેગી ખાઈ લઈએ અમે બધા. જો આપણે માટે સ્પેશિયલ લસણ મેં બનાવી એટલે પેલા હું ટેસ્ટ કરી લઉં. મને તો સારું જ લાગે ને મેં બનાવી એટલે લીંબુ નહોતું આજ તો. કેમ બની રિલેશભાઈ?
કાંઈ હારી નહીં.
હે બકવાસ લાવી અહીંયા લે
હવે ખાઈ લો.
મારી મમ્મી આવી જશે ને પપ્પા ગયેલા છે ને ગામમાં ગયેલા છે, થોડુંક કામ છે તો સાંજના આવશે તે. એટલે અમે બધા મેગી દાબી દીધી આજ.
મજા આવી ગઈ થોડીક. મેં બનાવી, હવે જનકભાઈ એકલા નહીં બનાવે.
ત્યાં કાંઈ નહીં, મેં જ બનાવી બધી બધી મેગી.
મેં બનાવી હતી હો.
આવજો કીધે ટાટા. મસ્ત મેગી ખાઈ લીધી, હવે થઈ જશે નેવરા. મહેમાન વૈયા જશે, ઘણી વાર બેઠા હતા બધા. બાકી હમણાંથી કેટલા ટાઈમથી કઈ મૂવી જોઈ નથી, તો આજે એક યુટ્યુબમાં મૂવી છે ફ્રી બર્ડ્સ કરીને, જો આ મૂવી છે જેને મેં જોઈ નથી પણ હું અત્યારે જોઉં છું કે જોવી કેટલી છે. બસ એક કલાક એકત્રીસ મિનિટની મૂવી છે આ. ઇન્સ્ટાગ્રામમાં રીલ જોતો હતો તો મને આ મૂવી દેખાણી, મેં પછી સર્ચ મેળવી, એટલે યુટ્યુબમાં છે, તમારે જોવી તો ચેક કરજો. બાકી મેં જોઈ નથી, અત્યારે જોઉં છું. આમાં કા બેહાડો તમારે મને બ્રેડ બ્રેડ
હાલે આ બે થેલા તું લઈ લે, આ બે થેલા.
હે એક હારે બે ગાડી લઈને મૂકી એમ કે હે
પછી એક ગાડી લઈને આવે તો મૂકી જાય, અને ખાલી અમને જ મૂકવા આવવા પડે.
સમજાઈ ગયું. તો ભાઈ એટલો સામાન છે આ જો ડુંગળી આપણે લેવા છે ને, ડુંગળી ડુંગળી ને બુંગળી ને બધું કર્યું છે પેક, તો આ મૂકવા જવાને કરશે. આ ગાડી હતી લઈ જવાની.
એ કે ઠેલામાં ભરી વાત એમ છૂટી જાય.
સારો ભાઈ સામાન પેક કર્યો આવડે. ઠેલા બે ત્રણ એ મૂકવા જવાને, કરસાળ મૂકીએ કેમ કે કરસાળ આવવાની બસ તો અત્યારે ત્રણ વાગી જશે. મૂવી જોવાનો ટાઈમ નથી મળ્યો છે, એટલે સાંજે જોઈ ફાઇનલ જોઈ પાંચ મિનિટની જોઈ. બધું મૂકવા જવાનું છે થોડોક સામાન, કેમ કે બસ છે ને સાડા ચાર વાગ્યાની છે, તો વહેલા જવું પડે. અહીંયા અમારે સાડા ચાર વાગ્યાના ગામડા ગામડા નીકળે ને તો મોડું થઈ જાય. હું છે ભાઈ, હું છે, શાંતિ રેખની ઘડીક વાર શાંતિ રેખની. ભાઈ આ બે ઠેલા મૂકવા જવાના છે મારે, તો મૂકી આવી ગાડીમાં, બધું જાય છે મૂકતા આવી. પેલા મૂકવા તો જવું પડે, કેમ કે જઈએ હોય એક બધું તો કઈ જશે નહીં. ટાટા. હાલો તો ભાઈ છે ને મૂકવા જવું પડશે બધું. Family બધો સામાન ઠલવી દીધો છે, પાછા ઉપડી ઘેરે. આમાં પેટ્રોલ નથી, પેટ્રોલ પુરાવતા જાય. દૂધ તો પીવું પડશે તારે. પેલા આ પડી કે હા પડી કેમ હા પડી. ટાટા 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 તો કરી દે ટાટા.
ટાટા આવજો. ટાટા.
આ છોરો છે ને છોરો ઘરે આવ્યા Family તો મહેમાન આવેલા હતા, બધા બેઠા. પપ્પા એવા છે સરકારને રંબાડે છે ભાઈ.
બગદાણે બાપા સીતારામ.
પપ્પા સીતારામ સરકારને રંબાડે, સરકારને હમણાં જવાના છે આગળ વી જાય.
હા
હા ના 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 રમે.
હા, <laughs> બાય બાય. હા, કાંઈ નહીં કે નહીં,
આમાં શું ભાગ નાખ્યો? જોવાઈ દો.
કઈ છે ભાઈ ભાગ ભાગ લાવ્યા તમે?
એટલે ખાઈ લઈએ. હાલો
પ્રસાદી છે
કાંઈ નહીં ભાઈ.
લ્યો,
એ તો ખાઈ ગયો ઓલામાં પડીને.
હા લે તો
આમ જો આર્યનભાઈ ને તો આમ તો જો પૈસા પૈસા થઈ ગયો.
દાંત નો બે દીકરા દેખાઈ ગયા તો દેખાઈ ગયા તો દેખાઈ ગયા.
ના, બે બે દસ દેખાઈ જાય.
હા, લે પાળો કવરાવ ને માંગુ નાખતો નહીં.
મેં તો જોઈએ ને.
આંગળી નાખ ને એમ કરડી જાય એટલે ખબર પડશે.
હા
એ બાપુ
ગડે ગડે હો એમ તો.
હા, ક્યાં
પડી જાય, એ પડી જાય ને.
જોઈએ?
હવે ઉગી જાય દાંત એને.
હવે હું કીધા હે.
હા
હાલો હાલો
હાલો.
હેલો ભાગો ને.
હાલો ભાઈ
Family પાંચ વાગી જશે ને બસ વાળાનો ફોન આવી ગયો છે કે મારે જવાનું છે, અમથું જવાનું જ હતું.
આ જાય છે ત્યાં
લે હવે મને કોઈ ફેંક ગયા ને આપ. હાલો ભાઈ આવડા મૂકતા હું કરસાળ.
તો નથી.
ટાટા જનકભાઈ Surat જાય છે.
ટાટા કહી દે.
ટાટા
હાલો અમે જઈએ છીએ Surat.
અહીંયા છે ફૂગી. આવજો
બાય બાય બધાને.
બાય બાય.
અમે બધા જવાના Surat Surat Surat. Bye bye. હા થોડી બહુ સાયકલ ખેલ છે આજ.
આવો મમ્મી Surat, Surat આવું.
સામાન બધો ને જો બસે આવી ગઈ છે. આ બસમાં જવાના છે ભાઈ ની. જવાને
પેલો તને દે હે.
હા
ક્યાં જવાને?
Surat.
Surat.
Surat આવવાનું છે કાં તો
ભાઈ અમારા મોટભાઈ છોડી છે, મોટભાઈ ની એ Surat છે. તો ભાઈ આવ્યા છે મૂકવા. હમણાં વેકેશનમાં જાય ને થોડાક દી આટા મારવા.
આવવાનું છે. હા લઈને જ જવાનું.
દાંત તો બે પડી ગયા છે. આમ આમ કરતો આમ કરતો તે ઘર ઘરના ભેગા થઈ
અંકિતા
હું છોડીને ભાઈ હતી, મારા ભાઈ નતા.
ગયા. એ હવે ને પૈસા કરજો, બસમાં બે જાવ. હા બધા ઘર ઘરના ભેગા થઈ એટલે હવે શરૂ થઈ જાય.
હાલો પટેલ હાલો.
તારે જ જવાને.
હા લે અમારે આવવાનું છે લે.
સારો ફોન કરજે.
હા પોકીને ફોન કરશે.
એ હા
હાલો આર્યનભાઈ ટાટા.
Family યાર ભાઈ ની તો વહી ગયા છે Surat ને અમને ને અહીંયા આવ્યા હતા કે સામાન મોકલ્યો હતો ને આ ભાઈ છે ને અમને બહુ હાંસવા. જો આ ભાઈ આ સોડા ને એવું પાયું છે, નાસ્તો ને એવું મોકલાવ્યું છે ને ભાઈની દુકાન છે અહીંયા એક્ઝેક્ટ ચોકડી ઉપર. જો આ ચોકડી ને એટલે ને મજા આવી ગઈ એમ. અમે આમ તો એકાબીજાને ઘણા ટાઈમથી ઓળખતા પણ મુલાકાત આજ કા. Thank you. કાંઈ નહીં યાર મજા આવી એમ ભાઈની દુકાને આવીને. ભાઈ બહુ હાંસવા એટલે ટસ મારતો હતો. ભાઈની દુકાન છે ને ભાઈના નાના ભાઈ છે ને એ બે છે દુકાને. ચાલો Family હવે આપણી ધૂમ લઈને નીકળીએ ઘરે. Family વી છે ઘરે ને હવે અમારા ઘર છે ખાલી ખાલી લાગશે થોડાક દી, ખાલી ખાલી.
હા ખાલી ખાલી લાગે.
ને હું રસ્તામાં ઊભો રહ્યો પછી હું કીધું બબલા ને એવું ખાવું એના કરતા કંઈક ભાગ લેતો જાઉં. તે રાતની દુકાન ઊભો રહ્યો ને ખારસીને હોટાણા લેતો આવ્યો.
ખાસી એટલે ખાસી લેવા.
મારા બા મારા પપ્પા જો કાલે ને આરીને રંબાડતા, હવે તો આરીન ભાઈ વૈયા ગયા છે. હવે
સના મના બેઠા ભાઈ હવે. હાવ
સાના મુના બેઠા છે. આર્યનભાઈ વૈયા જાય એટલે હું થોડાક દી નહીં સારું લાગે, કેમ કે છોકરો યાર ઘરે હોય તો હું મજા આવે, બધા રીંબેડા કરતા એમ આમ થાય બધા નેવરા હતા. ખેતરનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયેલું છે. અત્યારે હવે મારે જવું છે પાછું ગામમાં. આ સાહેબને જરીક ધોરાવા પડે એમ છે ને સેન ક્લીન ને એવું કરવાનું છે, તો ગામમાં જવું છે. હાળાની દુકાન પડખે છે ને ધોવાનું મારે બધા ભાઈઓનું, તો ત્યાં જાય ઘડીક વાર ના બેસું તો ગાડી ધોવાય જાય, જાય ગામમાં એ બાને એમ. હવે ગામમાં આવીને હપેતરું ન હોય એવું થોડું બને. જો ઘેરેથી ફોન આવ્યો ને લાવવું પડ્યું ને, મારા ભાઈ ધોવે છે ગાડી. મારા હાળા અહીં કંઈક બિઝનેસની વાત ચાલુ છે, જઈએ આટો મારવા. તમને હાળાની દુકાન આવ્યા ને તો હાળા છે ને નવા કપડાં લાવેલા હોય ને તો મને દેખાડે ને પછી મને સીધે છે ને લેવાનું મન. આ તો કંઈક ફોર્મલ પેન્ટ લાવેલા છે, આવું કંઈક છે તો સંભાળો. તો હવે આમાંથી એકાદું પેન્ટ જોઈ છે કે આ કલર તો ધ્યાનમાં મને નથી આવ્યો, પણ બીજો કલર આમાં લાલ કલરમાં છે કે તો એકાદું જોઈ તો આપણી ગાડી ધોવાઈ જાય.
Family બાઇક તો ધોવાઈ ગઈ છે, પણ આપણે અહીં છે ને બેવામાં બેવામાં પાડી દીધી છે. હાસ અંધારું થઈ ગયું છે જો આમ બહાર. તો ભાગી ઘરે, કેમ કે બાઇક ધોવાઈ ગઈ છે, ઘેરે જવું પડશે. આશુબેનનો ફોન આવી ગયો છે, જમવાનું બની ગયું છે ને. હાલો તમારે જમવા આવવું.
હવે તમને કીધું છે મઠો ખાવા હાલો, તો તમારે નહીં આવું તો.
મઠો ને એવું આવડે ભાઈ બનાવેલું છે, પણ જવું નથી હવે, મોડું થઈ જશે, પછી ક્યારેક જઈશું. મામાની ઘેરેથી બાઇક જો કેવું ને એમને પડી છે. હાલો હવે પછી વાળી. Family પૂગી ગયા છે ઘરે ને અમારા આશુબેન ફોન કરતા હતા, ક્યાં છો ક્યાં છો, ઘેરે આવ્યો ઘેરે આવ્યો. તો શું બનાવેલું?
ઘેરે તો અત્યારે આવવું જ પડે ને, રોટલા ને શાક.
રોટલાનું શાક બનેલું છે ભાઈ. તો બધે જમી લઈએ રોટલાનું શાક. અમારે હુખો લુખો કે ઘૂઘો લખો કે તમે કમેન્ટ કરીને કહેજો તમારે શું કે એમ.
મારા આર્યનાથ વીએ ગયો તે હાવ ઘર ખાલું થઈ ગયું ને આ મોટો ગીગો બેઠો પાસે મારો. લ્યો, બેન ભારું બેઠા.
મારા બા ને મારા બપ્પા બહુ રમાડતા હરી, પાછો આવશે પછી પાછો મોટો થઈ જાય હજી તો પાછા આવશે તે પરબમાં ને એમાં. બાકી તો બધા જમી લીધું છે, બેઠા છે.
શાંતિથી બેઠા.
ચાલો
આજ કામ ઘર ખાલું ખાલું થઈ ગયું. આર્યનભાઈ વહી ગયા ને હોય તો તારે બગર સટી બોલતી હોય.
હમ બપ્પા તો આમ બત્તી બત્તી કરવા ગયેલા હતા ખેતરમાં, ચેક કરવું પડે બધું ભાઈ, હજી ખાલી છે તોય. બાકી તો યાર આશા છે કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી કાલ નવા વ્લોગમાં. લાખ પૂરા કરવાના
લાખ પૂરા કરી ગયો, અમારી આશા પૂરી કરી ગયો.
પૂરા કરો, લાખ પૂરા કરો.
હંધાય.
હાલો તો બસ આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી કાલ નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, bye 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 bye. Subscribe કરજો, બાય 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 બાય.